સુરત શહેરમાં ધાનેરા બિઝનેસ ગ્રુપ સંસ્થા દ્વારા એમ્પાવરમેન્ટ એક્ઝિબિશન સીઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના ધાનેરા બિઝનેસ ગ્રુપ દ્વારા છેલ્લા 3 વર્ષોથી એક્ઝિબિશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ વખત પણ વેસુ વિસ્તારમાં આવેલ વિજયલક્ષ્મી હોલમાં એમ્પાવરમેન્ટ એક્ઝિબિશન સીઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસ માટે આ આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં ફ્રી એન્ટ્રીની સાથે લોટરી કૂપન પણ ગ્રાહકો માટે રાખવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનની અંદર 150થી વધારે સ્ટોલ રાખ્યા છે, જેમાં ધાનેરા સમાજની ઘરેથી કામ કરતી ગૃહિણીઓ દ્વારા પણ સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ એક્ઝિબિશન બાબતે વધુ માહિતી આયોજક હિતેશભાઈએ મીડિયાને આપી હતી.
મારું નામ હિતેશ શાહ છે અને અમે લોકો અમારા સમાજ, ધાનેરા સમાજ, ખિમ્મત સમાજ અને એ સિવાય અત્યારે આ વર્ષે અમુક જૈન સમાજના બીજા લોકોને બધાને સ્ટોલ આપ્યા છે અને અમે લોકો દર વર્ષે આ રીતનું આયોજન કરીએ છીએ.
જી, કેટલા સ્ટોલ મૂકવામાં આવે છે ને કયા કયા સ્ટોલ જે છે એ જોવામાં આવે છે?
આ વર્ષે ટોટલ 108 સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેમાં ખાખરા, ફરસાણથી લઈ કપડાં છે, જ્વેલરી છે, ડાયમંડ જ્વેલરી છે, ત્યાં સુધીની બધી જ આઇટમો સ્ટોલમાં ડિસ્પ્લે કરવામાં આવી છે.
સૌથી વધારે ગૃહિણીઓ આ સ્ટોલમાં જોવા મળી રહી છે. શું કહેશો કે આવા સ્ટોલ થકી એ લોકોને કેટલું લાભદાયક રહે છે?
જે લોકો ઘેરેથી કામ કરે છે, જે લોકોને અત્યારે સ્ટાર્ટઅપ છે, એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે એ જ ઉદ્દેશથી અમે આ કામ કરીએ છીએ. અને જે અમે આગળના એક્ઝિબિશન કર્યા છે એના પછી બધાને થોડો ફાયદો થયો છે અને હું એવું માનું છું કે દરેક સમાજ આ રીતના આયોજન કરે તો દેશ બહુ ઝડપથી તરક્કી કરી શકે.